જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર અમારા બ્લોગમાં બધાનું welcome છે. આજે આવી ગયા છે સવાર સવારમાં નાસ્તો કરીને.
ભાખરી ખાઈને. નાની કહે છે કે ફ્રી રહેવાનું જ નહીં, ખાઈને સીધું વિડીયો ઉતારવા મળો.
ઉતારવા જ મળવા, શાંતિ તો લેવાની જ નહીં. ઘેરે હોય ને તો ભાખરી બનાવતા હોય ને તો ખબર ન હોય, માઇક લગાડી દે, રીલ્સ હાલ તો ઇન્સ્ટન્ટ રીલ્સ બનાવી છે.
પણ ટાઈમ ફ્રી તો આમાં પણ ક્યારે રીલ બનાવવાનો ક્યારે ટાઈમ મળે? નો જ મળે ને. એટલે ચેનલમાં જે નવા હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ને ટાઈમ ટેબલ કેવું ખબર? જો સવારે નાસ્તો કરવાનો,
પછી તરત સ્પીડ રાખવાની તો ઘેર વાત થાય.
હા, નાસ્તો કરી અને નાસ્તો કરી લઈ બધું, એટલે પછી વિડીયો શરૂ કરી દેવાનો. પછી સાડા દસ થાય એટલે ઇન્ડિયા ફોન કરવાનો હોય ઘરે, એ થાય એટલે ટાઈમ વધે તો થોડુંક એડિટિંગ કરવાનું, બાકી અગિયાર વાગે કમ્પ્લીટ થઈને નીકળી જવાનું જોબ ઉપર. જોબ ઉપરથી વીકમાં તો ક્યારેક હું પાંચ વાગે હોય, બાકી વીકેન્ડમાં સાંજે સાત આઠ વાગતા હોય. આવીને અત્યારે વેકેશન છે એટલે રસોઈ એ બનાવે છે, બાકી રસોઈ આવીને મારે સાત વાગ્યા પછી રસોઈ બનાવવાની, રસોઈ બનાવી ખાઈ પીને વાસણ ધોઈ નાખવાના. એ જે આગલા વિડીયોમાં કીધું એમ, કાં એ ધોઈ નાખે કાં હું ધોઈ નાખું. મોસ્ટલી તો હું રસોઈ બનાવી એટલે આવીને ધોઈ જ નાખે, આખો દિવસ જોબ ને સ્કૂલે જઈને આવ્યું હોય એટલે. અને એ થાય એટલે હું વિડીયોનું એડિટિંગ લઉં, બધું બનાવવાનું ભાઈ, થંબનેલ બધું હું લખું, ટાઇટલ હું દેવું, બધું મારે કરવાનું. એને ખાલી માઇક આપી દેવાનું અને ખાલી કહેવાનું કે આ બોલવાનું છે એટલે બોલવા મને. આજનું મેં કહી દીધું છે એટલે એ કહે છે હા હાલો શરૂ કરો, એટલે હું બકવા માંડું એમ. એ કે પોરો વેકેશન નહીં, નહીં વેકેશન છે તો લાગતું નથી વેકેશન જેવું છે.
તે હા શું નથી જ તે
હા, ફાઇનલી હવે છે ને ટોપિક ઉપર આવી, તારે કંઈક કેવું છે કહી દે.
તે ફાઇનલ નથી જ તે. આ છે ને શુક્રવાર થઈ, આ શુક્રવાર થઈ ગયો છે મારો, આ એક વીક જ રહ્યું હવે આવતું ને કાંઈ મેં કર્યું નથી એમાં, કાંઈ એટલે કાંઈ જ નહીં.
એક વીક જ રહ્યું છે,
ભેગ
ભણવા જાશો. હાલો તો ફાઇનલી આપણે ટોપિક ઉપર આવીએ અને આજે વિડીયોમાં વાત કરવાની છે સ્ટુડન્ટ લાઈફમાં તમે કેટલા પૈસા કમાવ અને તમારે જોબ સીકર લાગી ગયા હોય ને કાં તમે ફૂલ ટાઈમ જોબ કરતા હો એમાં તમે કેટલા પૈસા કમાવો ને ખર્ચો કેટલો આવે ને વાહે વધે, હું આપણે આજ એ વાત કરવાની છે. કેમ કે કોમેન્ટો ઘણી એવી જ આવે કે તમે જોબ ઉપર ને એવા બધા વિડીયો બનાવો, સ્ટ્રગલ કેટલું કરવું પડે. ફાઇનલી આજે તમને જણાવી દઈ. પહેલાં તારે જોબ સીકરનું કેવું છે કે હું મારે સ્ટુડન્ટ લાઈફનું કહું?
તમે સ્ટુડન્ટનું કહો પછી હું કહીશ.
હાલો પહેલાં હું સ્ટુડન્ટનું કહું. તમે આપણે સ્ટુડન્ટ ઉપર આવીએ એટલે આપણી પાસે પહેલાં તો અગિયાર લાખ બ્લોક અકાઉન્ટ હોય એટલે મહિને એક લાખ એ આવે દર મહિને.
હમ
અને તમારે બે ત્રણ મહિના જોબની આશા રાખવાની નહીં. જો તમને પ્રોપર ઇંગ્લિશ કે જર્મન કંઈક થોડુંક બોલતા સમજતા આવડતું હોય તો તમને કદાચ તમારા ભાગ સારા હોય તો તમારા બધા ડોક્યુમેન્ટ મહિનામાં કમ્પ્લીટ થઈ જાય, બધા સિટી રજિસ્ટ્રેશન છે અને બધું બેંક અકાઉન્ટ ને બધા ઇન્સ્યોરન્સ ને તો તમારે શું કહેવાય કે જોબ મળી ગઈ હોય તો તમારે કદાચ મહિના બે મહિનામાં સ્ટાર્ટ થઈ જાય. બાકી તમે Germanyમાં બર્લિન સિટીમાં આવશો એટલે બે ત્રણ મહિના આશા રાખવાની નહીં. ઘણા એવાય છે કે છ સાત મહિનાથી બેઠા છે.
પણ ઘણા એવા છે કે જેને આવતા વેત તરત જોબ મળી ગઈ છે, એવું બને છે.
હા, મળી ગઈ છે. એટલે એવું નથી કે તમને જોબ મળશે જ નહીં, મળી જાય પણ ટાઈમ લાગશે. જોબ મળી ગયા પછી તમને પાર્ટ ટાઈમ જોબ મળી જાય. પહેલાં આપણે સ્ટુડન્ટમાં જોબ કઈ કઈ તમે કરી શકો? એક તમે મિની જોબ કરી શકો, એ હોય છે પાંચસો ને વીસ યુરોની સમથિંગ. ટૂંકમાં તમારે વીકની દસ કલાક હોય છે, એટલે પાંચસોથી માંડીને પાંચસો પાંત્રીસ સુધી, પાંચસો પાંત્રીસ યુરો જેટલી તમે કામ કરી શકો મિની જોબમાં. અને પાર્ટ ટાઈમ છે તમારે વીકની વીસ કલાક, અને અત્યારે સમથિંગ કલાકની સેલેરી છે કંઈક સાડા બાર ઉપર સમથિંગ છે,
તેર, સાડા તેર, અલગ અલગ વાઇઝ સાડા બાર.
પણ ડિપેન્ડ કરે. ફ્લિંકવાળાને કંઈક સાડા બાર ઉપર છે કે એવું કંઈક છે ને, એમાં બાર ટકા કે એમ ટેક્સ કપાતો હોય. અને એ આપણે બે હજાર છવ્વીસમાં થોડીક વધશે, પણ એ સેન્ટ થોડાક દસ વીસ સેન્ટ વધશે એવું કહે છે.
હમ
એટલે એ કંઈ એટલો બધો વધારો ન કહેવાય. ચાર પાંચ યુરો વધે તો કંઈક આપણને એમ થાય કે ઓહો, બહુ વધારે કલાકની સેલેરી. એટલે તમે મિની જોબમાં તમે એ પાંચસો ને પાંચસો યુરો ગણો, અને હોય તો અત્યારે તો જોકે નથી મળતી, અત્યારે પાર્ટ ટાઈમ ગોતવી મુશ્કેલ છે. એટલે તમે પાર્ટ ટાઈમ જોબમાં ગણી લો કે નવસોથી હજાર યુરો ગણો નહીં. જેમ કે અત્યારે ગ્રોસરી સ્ટોર હું વારંવાર કહેતો, એમાં અત્યારે કેટલા ફ્રેન્ડ કરે છે, બાર કલાક જ આપે છે સ્ટુડન્ટને.
હમ
પાર્ટ ટાઈમ કોન્ટ્રાક્ટમાં ખાલી બાર કલાક આપે છે વીકની.
બાર કલાક જ. ફ્લિંગ છે ને અહીંયા, ફ્લિંગમાં બધી જગ્યાએ છે ને પાર્ટ ટાઈમમાં બાર કલાક જ મળે, એનાથી ઓછા મળે ક્યારેક. એ તો ઓપન શિફ્ટ થઈ હોય ને લઈ લે, મતલબ કોઈક બીમાર પડ્યું હોય, કોઈક ન આવે એમ હોય તો ચેક કરતું રહેવાનું, ખુલ્લી હોય તો આપણે તરત એની માટે મેલ કરી દેવાનો, તો આપણને જગ્યા મળી જાય એવું હોય.
હમ હા,
બાકી ફ્લિંકમાં બાર કલાક જ સ્ટુડન્ટને અત્યારે આપે છે.
એટલે શરૂઆતમાં તમે જો આવશો એટલે તમારા મહિને બ્લોક અકાઉન્ટ છૂટું થાય ને તમને પાર્ટ ટાઈમ જોબ મળી લે નવસોથી હજાર યુરો એ ગણો. અને બ્લોક અકાઉન્ટ એ તમે જો તમે બધી ફી ભરીને આવ્યા હો તો, ફી ભરીને ન આવ્યા હોય તમારે તો એ ઓલામાં જ કાઢી નાખવાનો. હાલો, ફી ભરીને તમે દાખલા તરીકે ન આવો તો તમારે એ આઠસોથી હજાર યુરો જે ઇન્સ્ટોલમેન્ટ આવતો હોય તે બ્લોક અકાઉન્ટ તમે કોલેજવાળાને આપો, અને પછી તમે જે આ નવસો યુરો વધે, હવે એના હું તમને સ્ટુડન્ટ લાઈફમાં ખર્ચા બતાવું. મારો જ ખર્ચો કહું એટલે તમે એની ઉપર અંદાજ લાગે.
બ્લોક અકાઉન્ટને છે ને અત્યારે ઘણો મસ્ત, એ તો જેને જે કરવું હોય બસત કરવી હોય તો બસત કરે, ઘેર મોકલવું હોય તો ઘેર મોકલે.
હા, એ તો આ તમે ઘેરે મોક હા,
અહીં કેટલા કમાય પાર્ટ ટાઈમ જોબમાં ને કેટલા વધે.
હવે હું મારી જ વાત કરું, હું બધી ફી ભરીને આવ્યો હતો એટલે આપણે બ્લોક અકાઉન્ટ કાઢી જ નાખો, નાની કીધું એમ. હવે ખર્ચા તમને ગણાવું.
હમ ખાલી ખર્ચા.
હાલો, નવ હજાર યુરો તમારે પાર્ટ ટાઈમમાં સેલેરી આવતી હોય તો મારા ખર્ચા ગણાવવા માંડું. પહેલો ખર્ચો આપણે ભાડું. ભાડું અત્યારે બર્લિનમાં ચારસો યુરો સમથિંગ, મોસ્ટલી બધા ચારસો છે. હું આવ્યો ત્યારનો Germanyમાં ચારસો યુરો પે કરું છું મંથલી.
બીજો રૂમના ખર્ચા ગણી લઈએ તો એમાં બધું ચારસો યુરોમાં બધું ઇન્ક્લુડ આવી જાય. હવે નેટવર્કની વાત કરીએ, નેટવર્ક મારે બધા અલગ અલગ કરતા હોય, મારે અનલિમિટેડની જરૂર હતી એટલે મારે વીસ યુરોનો એ ખર્ચો થઈ ગયો, એટલે વીસ યુરો એ ગણો. પછી રૂમમાં રેડિયો બિલ આવે દર મહિને અઢાર યુરો આવે, એ તમે રૂમમાં જે ત્રણ ચાર લોકો રહેતા હોય એ બધાને ભાગમાં આવે, એટલે ટૂંકમાં એ ત્રણ મહિને એક સાથે આવે અઠ્ઠાવન યુરો, એ બધાને ભાગમાં આવે, એટલે એ તમે ત્રણ ચાર યુરો મહિને ગણી લો, એ થઈ ગયો ખર્ચો. બીજો ખર્ચો આવ્યો ઇન્સ્યોરન્સ. ઇન્સ્યોરન્સ અમે શરૂઆતમાં આવ્યા ને ત્યારે સોથી માંડીને એકસો દસની વચ્ચે હતો, અત્યારે આ ત્રીજું વર્ષ હાલે છે દોઢસો યુરો થઈ ગયો છે, એકસો ને પિસ્તાલીસ ઉપર, એટલે દોઢસો યુરો તમે ઇન્સ્યોરન્સના ગણો. અને એમાં પણ તમે જો આ પબ્લિક ઇન્સ્યોરન્સ છે દોઢસો યુરો, જો તમે પ્રાઇવેટ છે ને સસ્તો લેવા જાઓ ને ચાલીસ પિસ્તાલીસ પચાસ સમથિંગનો આવે તો તમને છે ને એમાં પણ પ્રોબ્લેમ આવશે જોબમાં. અત્યારે મારા ક્લાસમેટમાં એકવાર એને પ્રાઇવેટ છે કંઈક ચાલીસ કે પિસ્તાલીસ યુરો ભરે છે, પણ હજી જોબ જ ગોતે છે, મોસ્ટલી એને ઇન્સ્યોરન્સનો પ્રોબ્લેમ આવે છે. એટલે અહીંયા એવું પણ છે ઇન્સ્યોરન્સ ઉપર એ ડિપેન્ડ કરે, તમે ઓનલાઈન એપ્લાય કરો ને એટલે તમારા બધા ડોક્યુમેન્ટ એ લોકોને ખબર હોય, એટલે કાં તો એ લોકો તમને કહે કે તમે પબ્લિક ઇન્સ્યોરન્સ લઈ લો, એટલે મેં એને એ કીધું તું ભાઈ હવે પબ્લિક ઇન્સ્યોરન્સ લઈ લે તો તારે જોબ લેવાના ચાન્સ વધી જાય, એટલે આ પણ પ્રોબ્લેમ આવે છે. એટલે તમે હવે ખર્ચા ગણો ચારસો યુરો ઈ, દોઢસો ઇન્સ્યોરન્સ, રેડિયો બિલ, આ મોબાઈલ નેટવર્ક, અને અત્યારે અમારે ડોઇસલેન્ડ ટિકિટ આખા Germanyની અઠ્ઠાવન યુરો છે અને એ પહેલી જાન્યુઆરીથી થાય છે ત્રેસઠ યુરો, પાંચ યુરોનો વધારો છે, એટલે મહિને તમે ત્રેસઠ યુરો એ ગણી લો.
હમ
બાકી ગ્રોસરીના તમારે ખાવા પીવાનો ખર્ચો ગણી લો મહિને કેટલો, સો યુરો સમથિંગ.
સો બસો બસો તો બહુ કહેવાય. જો ઘરેથી બધું આવતું હોય ને મરી મસાલા ને એવું લેવાની જરૂર ન પડતી હોય તો ઇઝીલી સોમાં થઈ જાય, ખાલી દૂધ ને શાક.
એ તો હમ એટલે તમે ગણતરી કરતા રહેજો મિત્રો, નવસોથી તમે હજાર યુરો કમાવતા હો તો આ બધા ખર્ચા ગણજો, કેમ કે નાથી આપણને જે એજન્ટો કહે છે એ આપણે એ મગજમાં કાઢી જ નાખવાનું. અમે તે એવું જ વિચારીને આવ્યા હતા, પણ અહીંયા આવીને તમે જે જોવો, તમે જે શું કહેવાય કમાવો અને કેટલા વધે છે પછી જ ખબર પડશે તમને.
હમ
જોકે સ્ટુડન્ટ લાઈફમાં અત્યારે તમને હાસું કહું તો કંઈ વધતું જ નથી પાર્ટ ટાઈમ જોબમાં, એટલે આ અમારી સ્ટુડન્ટ લાઈફ છે. અને પછી તમે વર્ષમાં એકવાર તમે શું કહેવાય કે બેથી ત્રણ મહિના ફૂલ ટાઈમ જોબ કરી શકો સ્ટુડન્ટમાં, અને એ તમને જો મળી જાય તો, અત્યારે મળતી નથી બર્લિનમાં. હું બીજા સિટીની વાત નથી કરતો, હું તમને બર્લિનમાં જે છે ને એ તમને કહું છું.
ભાગ્યે કોઈકનો કોન્ટેક્ટ થાય તો રેફરન્સ કે એ કઈ કાંઈક કાંઈક આવે કે કોઈકને અચાનક જરૂર પડી હોય તો એવી જગ્યાએ જોબ લાગી જાય.
હા
એટલે એવું છે ને સો એ દસ જણને થતું હોય કે જેને ડાયરેક્ટ જોબ મળી જતી હોય.
હમ
જેમ કે હું કામ કરતી હોય ને મારી જગ્યા છે તો આપણે આપણા કોન્ટેક્ટને જ કહેવાનું કોઈને જોબ કરવી છે, બસ જો એમ ખાલી થાય ને તો કોઈકને એમ મળી જાય છે.
હમ
બાકી તો રેફરન્સ વગરની ગોતીએ એટલે ગોતતા જ રહી છીએ.
ગોતે છે.
તો આ હતી મારી સ્ટુડન્ટ લાઈફ. કેટલા પૈસા કમાઈને ખર્ચો કેટલો આવે, હવે એ તમે ગણતરી કરી અને કોમેન્ટ કરજો કે વાંહે કેટલા વધે છે.
ને એમાં ટોટલ હમ
વિદેશ જવાય કે ન જવાય, ના નથી પાડતા, પણ આ તમને ખર્ચા અમે જે છે એ તમને કહે છે, બતાવીએ છીએ.
એમાં
હવે આપીએ આપણે ફૂલ ટાઈમ તમે જોબ કરતા હો અને ડિપેન્ડન્ટ વિઝા ઉપર આવો તો એ લોકો ફૂલ ટાઈમ જોબ કરી શકે.
હમ હા, ડિપેન્ડેડ વિઝા ઉપર આવે એ લોકો ફૂલ ટાઈમ જોબ કરી શકે ને જેને સ્ટડી પૂરું થઈ ગયું હોય એ લોકો પણ ફૂલ ટાઈમ જોબ કરી શકે છે.
હવે એ તું તારું કે હાલ બીજું. વીકની ચાલીસ કલાક.
વીકની ચાલીસ કલાક પણ ફિક્સ ન હોય કે આપણને વીકની ચાલીસ કલાક મળે, ક્યારેક ત્રીસ પાંત્રીસ જેમ વધુ ઓછા હોય તો એમ થઈ જાય, પણ ફૂલ ટાઈમ હોય એટલે ત્રીસથી સ્ટાર્ટિંગ રહી કે ત્રીસથી અંદર ન આવે.
હમ
ક્યારેક પિસ્તાલીસ કલાક થઈ જાય, મહિનાની એવરેજ આવી જતી હશે. મને ક્યારેક પાંત્રીસ કલાક મળે, ક્યારેક ચાલીસ મળે, કોઈક ન હોય તો પિસ્તાલીસ કરી તો પાછા એક વીકમાં પચીસ બી હોય છે. એટલે એવી રીતના હોય છે જોબનું. જે ફૂલ ટાઈમ જોબ કરતા હોય, મતલબ ફૂલ કલાક ભરતા હોય તો ચોવીસો પચીસો જેવો બ્રુતો થતો હોય ને એનો છે ને નેટો, મતલબ એમનો ટેક્સ કપાતા સત્તરસો અઢારસો જેટલા હાથમાં આવતા હોય છે. એમાંથી બર્લિનમાં રહેતા હોય તો રેન્ટ જાય ચારસો યુરો, ઇન્સ્યોરન્સ કપાય છે મારો એકસો પચાસ યુરો, મારી ટિકિટના જાય છે અઠ્ઠાવન યુરો, મારો સિમ કાર્ડનો ખર્ચો છે દસ યુરો. હવે બીજું કંઈ છે ને?
બીજો તો બસ આપણે જે
ગ્લોસરી, હા, એનો છે સો દોઢસો યુરો મહિનાનો.
અને ક્યારેક મહિને આપણે કંઈક બહાર જમવાનું જતા હોય એટલે બધું થઈને બસો યુરો ગણી લો ને તમારે ગ્રોસરીના.
બસો યુરો બધું, હા, નેકરા ઘરે જ ખાવ ને તો સો યુરો, બહાર ને બધું ઈ ગણો ને તો બસો યુરો ઇઝીલી થઈ જતા હોય છે.
હમ
એ બસો યુરો તો એટલો ખર્ચો આવે છે ને ટેક્સ એટલો કપાય છે. પચીસો સેલેરી હોય પણ ટેક્સ પાંચસો છસો જતો રહે છે, કારણ કે ટેક્સ જોબ સિકરમાં ફોર ટેક્સ ક્લાસ ફોર હોય અને ડિપેન્ડન્ટમાં ટેક્સ ક્લાસ ફોર હોય છે. જે ફૂલ ટાઈમ જોબ કરે એને ટેક્સ ક્લાસ ફોર.
અને આ ડિપેન્ડન્ટમાં છે એટલે દોઢસો યુરો કપાય છે. આ એક વાત ક્લિયર કરી દઉં, તમારે જે પછી સ્ટુડન્ટ સ્ટુડન્ટ વિઝા પૂરા થયા પછી જોબ સીકર લાગશે, એમાં તમારો ઇન્સ્યોરન્સ થઈ જાય અઢીસોથી ત્રણસો યુરો.
હા,
કેમ શોખ લાગ્યો? એટલે એવી ગણતરી રાખતા ને કે તમારે ઇન્સ્યોરન્સ દોઢસો જ બરોબર, જોબ સીકરમાં ઇન્સ્યોરન્સ તમારે ડબલ થઈ જાય.
પેલા છે ને હું અહીંયા આવી ને ત્યારે હું જોબ નથી કરતી, તો શેતન જોબ કરતા હતા તો એનામાં હું ઇન્ક્લુડ હતી, દોઢસો યુરોમાં બંને હતા.
હા હા,
આ તો જોબ લાગી તો સીધા પેલા મારા દોઢસો યુરો કટ થઈ ગયા, એનો તો કપાય ને મારે દોઢસો કપાય, એટલે દોઢસો તો મારે દર મહિનાની સેલેરીમાંથી એમનો એ વધારાનો જ ખર્ચો. હું જોબ ન કરતી હોત તો એ મારા અલગથી ભરવાના આવત જ નહીં.
એ ફાયદો શું હવે કેવું ખબર? તો ડિપેન્ડન્ટમાં આવે ઇન્સ્યોરન્સમાં ફાયદો, પણ જોબ લાગી જાય પછી અલગ અલગ કરી નાખે આ લોકો. અને આ યાદ રાખજો, ગણતરી કરી લેજો. જો તમે સ્ટુડન્ટ વિઝામાં જોબ સીકર જે તમને બે વર્ષના મળશે એમાં સત્તરસોથી અઢારસો યુરો સેલેરી આવશે, તો બર્લિનમાં રહેતા હોય એને તો ચારસો યુરો ભાડું કાઢી નાખવાનું, અઢીસો અઢીસોથી ત્રણસો યુરો ઇન્સ્યોરન્સ કાઢી નાખવાનો, પછી આ જે સિમ કાર્ડના અને રેડિયો બિલ છે અને બાકીના બધા ખર્ચા અલગ.
અઢીસો અઢીસો રેન્ટ.
એટલે પ્રાઇવેટ યુનિવર્સિટીવાળા જ છે ને, જેટલા જોબ સિકરમાં ઓલા કેમ તમે બધા મહિના ફૂલ કામ કરો તો જે પૈસા નાખ્યા ને એ ઊભા થાય.
મતલબ છે ને આપણને ચાલીસ કલાક તો મળી જ રહે વહેલા મોડી થઈને, મતલબ કે આ વીકમાં ઓછી આવી હોય તો ઓલા વીકમાં વધુ આવે, ને ક્યારેક કોઈ કે છોડી દીધું હોય તો ક્યારેક વધુ કલાક આવી જાય છે. બાકી ફિક્સ એમ રહેવાનું કે જે ફૂલ ટાઈમ જોબ કરતા હોય એને ચાલીસ કલાક મળે.
તો આ હતી સ્ટુડન્ટ લાઈફની કમાણી અને ખર્ચા, અને આ હતી જોબ સિકરની કમાણી અને ખર્ચા. અને હવે તમને જો આમાં અમે સજેસ્ટ કરીએ કે આ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં તો ઓલા કેમ તમે બધું કમ્પ્લીટ કરી લ્યો બધું જોબ સિકરને, એટલે જે પૈસા નાખ્યા એ ઊભા થઈએ કે જો આમાં ને આમાં તમે ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં આવો તો તમારો બે પાંચ પૈસા વધે.
થઈ ગયો મગજ.
ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં આવો તો તમારે ફી ભરવાનું હોય નહીં, એટલે તમે પાર્ટ ટાઈમ જોબ કરો ને તોય થોડાક વધે તમારા ખર્ચા કાઢતા. અને એમાંય જો બીજા તમે ગામડામાં ને એમ યુનિવર્સિટી હોય તો કદાચ જોબ તમને મળી ગઈ હોય, તમારે રેન્ટ બીજે બહુ ઓછા છે, બર્લિન કરતાં બધે મોસ્ટલી ઓછા. અમુક એવા બધા સ્ટુટગાર્ટને છે ના હજી મોંઘું છે. તો બસ આ મેં જે અત્યારે માહોલ છે બધો Germanyમાં રિયાલિટી છે એ તમને કીધી છે. આમાં તમને કાંઈ જો ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરી દેજો.
અહીંયા.
તમારો બધાનો એ ક્વેશ્ચન હશે તો બના વિદેશ Germany આવવાનો ફાયદો હું, પૈસા વધતા નથી, તો તો એ મેન ક્વેશ્ચન છે. જો તમે અહીંયા આવીને જર્મન શીખી લ્યો અને ફિલ્ડવાળી જોબ ગોતી લ્યો, તમારે લોંગ ટાઈમ વિચાર હોય તો તમારે પૈસા શું કહેવાય તમારે ટૂંકમાં વધે એવી ગણતરી રાખવાની. અને જો ન શીખાતો અત્યારે તો એવું જ છે, રિટર્ન જવાનો જ ઓપ્શન છે. બહુ બધા નવા અપડેટ આવ્યા છે Germanyમાં જોબ સીકર પૂરા થયા પછીના પણ, આની ઉપર પણ આપણે એક અલગથી વીડિયો બનાવશું, બધી પૂરી માહિતી આવી જાય પછી. તો આપણે આ વીડિયો અત્યારે અહીંયા પૂરો કરીએ. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.